હા હેલો મિત્રો, કેસે તમારું સ્વાગત છે આપણે વાગડ ડેરી ફાર્મની અંદર મિત્રો. તો આજે આવી ગયા છે આપણે ફાર્મ પર. આજે આપણી ભેહું ભેહું આડી નથી, હવે આડી જશે. જોઈ લે મિત્રો, હનકારામાં કેમ લીટી છે મિત્રો, જોઈ લે. કેમ કે મિત્રો હે ને આટલામાં હે ને હમણાં અને વરસાદ એવું બહુ એટલે ગારો થઈ ગયો છે. ને મિત્રો હે ને આપણી હે ને પટોરી થોડીક હે બીમાર થઈ ગઈ છે. શું થયું છે, કાંઈ તકલીફ છે ને કાંઈ ખબર પડતી નહીં, અને બીમાર થઈ ગઈ છે. તો મિત્રો હે ને આને હે ને હા આપણે હે મીઠું ને એવું હે ને ગયું હોય બરડામાં થઈ જશે મિત્રો ઠીક. બાકી આરી બીલી બાકી આ જે આપણે આડી રહી અહીં ઊભા છે પાડું ત્રણ. બાકી અહીં લાખી છે, નાગેલ છે ને બધી ઊભી છે. બાકી લો હે ને વાડામાં હે ને એલજી જોઈ લો હે ને ઓરા ઊભી મોહ કાકા. અને મિત્રો હે ને આપણી આ ભીલી હવે મિત્રો ટૂંક સમય વિયાવાની છે અને આ બે મિત્રો વેચવાની છે. કોઈને લેવી હોય તો કહેજો, વેચવી છે આપણે. અને મિત્રો હે ને દૂધ બૂધની સારી છે ભેંસ, કોઈ ભેંસમાં ભૂલ નથી. એક અને એક બસ ખાલી શીંગડે થોડી છે, બાકી ભેંમાં કાંઈ નથી. આપણે લગભગ દોઈને મૂકી દે મિત્રો 6-7 લીટર દૂધ છે ભેંમાં. કોઈ ભાઈને લેવી હોય આ તો કરજી ન કરી નાખજો મિત્રો. અને કમેન્ટમાં મિત્રો નંબર આપી દેજો તો હું કોલ ફોન કરીશ, કોઈને લેવી હોય તો. બાકી હવે હમણાં અહીંયા જેલમાં એને એલચી બહાર નીકળી આવીએ તો એને હવે એને વાડા પૂરવી પડશે. યે એલચી એલચી કાં અહીં કેમ આવી? તો મિત્રો જો આ લાખીનો ખીલો હતો, પણ એને એને ટાયર તોડી નાખ્યું હોય. હું બધા આટલા ગારો ગારો થઈ ગયો એટલે. એલચી અહીં કાં આવી? હાલ વાડામાં, વાડામાં જા, મને મારવા આવે. બાકી મિત્રો એને બીજે નાની કરી હવે એની ધ્યાન રાખવી પડે. પ્રિયા જોઈ લો બધી વાડાવાળી ઊભી છે, બેઠી મેં જો.
હા, તો બાકી મિત્રો હે ને એલચીની માં પણ મિત્રો હે ને ગાભણ છે, એ પણ ટૂંક સમયમાં વિયાવાની. જો મિત્રો કહી દઉં, આ એલચીની માં આ બે બેનું છે. આ ભીલીથી ને એલચીની માં ઉભારી થઈ. ઉમે બાકી મિત્રો હે ને વિયાય તો એક નંબર ફર્સ્ટ ક્લાસ વિયાય છે ભાઈ. એની મિત્રો હે ને આપણામાં છે આજે આ મિત્રો આપણી છે મોરની યા ભીલી ભીસની છે, જબરજસ્ત પાડી છે મિત્રો. અને આ એ એની ભાણેજ છે, આ એની માસી છે. તો એ લો. બાકી મિત્રો હે ને ઓધ તો બહુ ખારી છે, ઓધવારી છે. બાકી કોઈ ભાઈ લેવી હોય તો.